JOHAR સાથીઓ, પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બીરસા મુંડા જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યમાં તેમજ દેશમાં અલગ અલગ જગ્યાએ બિરસા મુંડા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ બિરસા મુંડાનો જન્મ અઢારસો પંચોતેરના રોજ ઝારખંડના ખૂંટીમાં થયો હતો. બિરસા મુંડાએ નાની ઉંમરમાં અંગ્રેજોને હંફાવી નાખ્યા હતા, તેમજ જમીનદારી અને એ વખતના કર ઉઘરામણી મુદ્દે મોટી લડત આપી હતી અને આદિવાસીઓને કરમુક્તિ કરાવી હતી. તેમજ આ મહાન એવા ભગવાન બિરસા મુંડાએ જંગલની જમીનના અધિકારો માટે અંગ્રેજો સામે આદિવાસીઓને ભેગા કરીને એક ખૂબ જ મોટી લડત લડી હતી અને આદિવાસીઓને જંગલના અધિકારો અપાવ્યા હતા. આ જંગલના અધિકારો હાલ અત્યાર સુધી મોજૂદ અને જેનો આદિવાસીઓ અત્યારે પણ ઉપયોગ કરે છે. ત્યાર પછી અંગ્રેજી સિપાહીઓને પૈસાની લાલચમાં પોતાના જ લોકોએ પકડાવી દીધા હતા અને દેશદ્રોહના ગુનામાં આ બિરસા મુંડાને આજીવન જેલની સજા કરવામાં આવી હતી. ત્યારે શંકાસ્પદ રીતે આ મહાન એવા ભગવાન બિરસા મુંડાનું નવમી જૂન ઓગણીસોના રોજ જેલમાં જ તેમનું અવસાન થયું હતું, જે હાલ શંકાસ્પદ છે. દોસ્તો, આખા દેશમાં બિરસા મુંડા જયંતિની ઉજવાતી હોય તેમાં દેડિયાપાડા તો બાકી રહે જ નહીં. આ બિરસા મુંડા જયંતિ નિમિત્તે ડેડિયાપાડામાં ત્યાંના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા દ્વારા રોકી સ્ટાર બેન્ડ તેમજ બસોથી વધારે ઢોલ દ્વારા ડેડિયાપાડામાં ભવ્ય મહારેલીનું આયોજન કર્યું હતું, તેમજ સભા કરવામાં આવી હતી. આ જયંતિ નિમિત્તે ચૈતરભાઈ વસાવાએ ખૂબ જ ઉગ્ર શબ્દોમાં સંબોધન કર્યું હતું અને સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું કે જો સરકાર આદિવાસીઓનું શોષણ કરતી રહેશે, આદિવાસીઓની જમીન પચાવતી રહેશે, હસદેવ જેવા જંગલો લૂંટતી રહેશે, તો અમે આદિવાસીઓ કોઈના બાપની તાકાત નહીં રહે કે અમે અમારો ભીલ પ્રદેશ લઈને રહીશું, એવું ચૈતર વસાવાએ તેમના ઉગ્ર સંબોધન વખતે જણાવ્યું હતું. અને ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અગર મારી પોતાની પાર્ટી, જે પાર્ટીનો હું ધારાસભ્ય છું, એ પાર્ટી મને આદિવાસીઓનો અવાજ ઉઠાવતા રોકશે તો સૌથી પહેલાં ગુજરાતની અંદર આ આ પાર્ટીના પાટિયા ચૈતર વસાવા ઉખાડી નાખશે તેવી પણ ચીમકી આપી હતી. આ બિરસા મુંડા જયંતિ નિમિત્તે ડેડિયાપાડામાં લાખોની જનમેદની ભેગી થઈ હતી અને આની ઉજવણી કરી હતી. તેમજ લોકોએ એવી શપથ લીધી હતી કે આ બિરસા મુંડાના ચરણે અમે ચાલીશું અને અમારા લોકોનો અન્યાય થશે તો અમે બિરસા મુંડાના ચરણે લડી લઈશું તેવી પણ ચીમકી આપી હતી સમગ્ર લોકોએ. ચૈતર વસાવાએ સમાજને ટકોર કરતાં એવું કહ્યું હતું કે તમારા બાળકોને તમે મોંઘી મોંઘી ગાડીઓ કે આઈફોન કે મોંઘા મોંઘા ફોન લઈ આપશો નહીં અને તમારા બાળકો સારું શિક્ષણ મેળવે, ક્લાસ વન અધિકારી, સારા મોટા અધિકારી બને તેના માટે તમારા બાળકો પાછળ ખર્ચો કરો એવું ચૈતર વસાવાએ જણાવ્યું હતું. તેમજ ભવ્ય ઢોલ નગારાઓ સાથે આ રેલી સમગ્ર ડેડિયાપાડામાં ફરી હતી અને સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે ત્યાંના એસપી તેમજ આજુબાજુની વહીવટી તંત્રએ પણ આ રેલીને સંપૂર્ણ બંદોબસ્ત પૂરો પાડ્યો હતો. ચૈતર વસાવા એવું પણ જણાવે છે કે ત્યાંના બેન્ડવાળા સૌથી વધારે પૈસા લે છે લોકો જોડે અને બેન્ડમાં અમુક અશ્લીલ ગીતો ગાય છે. એમને પણ ચીમકી આપી હતી કે જો તમે આવું કરશો તો તમારા બેન્ડ વાજા પણ ઉખાડી ફેંકી દઈશું એવું ચૈતર વસાવાએ ત્યાંના લોકોને તેમજ બેન્ડવાળાઓને તેમજ ડીજેવાળાઓને પણ કહ્યું હતું. દોસ્તો, આ બિરસા મુંડા જયંતિ નિમિત્તે ત્યાં ઝઘડિયા તેમજ નેત્રંગ તેમજ ડેડિયાપાડામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ આ બિરસા મુંડા જયંતિ ઉજવી હતી અને તેમજ લોકોએ ફરીથી એવા શપથ લીધા હતા કે હવે જો રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ગુજરાત હોય કે દાહોદ હોય, કોઈ પણ ખૂણામાં આદિવાસીઓ ઉપર અત્યાચાર થશે તો સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર દેશની વસ્તી ત્યાં, આદિવાસીઓની વસ્તી ત્યાં દોડી જશે અને ત્યાં આંદોલનો કરશે, ચીમકીઓ આપશે અને તેનું નિરાકરણ લાવશે એવા પણ શપથ ત્યાં ચૈતર વસાવાની હાજરીમાં આ લોકોએ લીધા હતા. દોસ્તો, ત્યાંની પબ્લિક તેમજ સમગ્ર ગુજરાત.